સુરતના ડીંડોલી વિસ્તારમાં શ્રી વિઘ્નહર્તા ગ્રુપ દ્વારા 8 વર્ષથી ગણેશજીની અનોખી સ્થાપના કરવામાં આવે છે અને આ વર્ષે પણ પાણીની વચ્ચે દગડુશેઠની મનમોહક રૂપ થીમ સાથે ગણપતિજીનો ભવ્ય પંડાલ પણ ઊભો કરાયો છે. આ અનોખો પંડાલથી ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ છે અને જેમના દર્શન માટે મોટી સંખ્યામાં લોકો પણ આવે છે. પાણીની વચ્ચે ગણેશજીની મૂર્તિનું દર્શન ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું છે. શ્રી વિઘ્નહર્તા ગ્રુપની આ પહેલ ભક્તિ અને સર્જનાત્મકનું અદ્ભુત સંગમ પણ રજૂ કરે છે.
અહીંયા અમે ગણપતિ બાપાના દર્શન કરવા આવ્યા છીએ. જે રીતે પુણેમાં દગડુશેઠ છે એવી જ રીતે આ ગણપતિ બાપાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. અહીંયા શિવલિંગ છે, એનું ડેકોરેશન બી મસ્ત છે અને ગણપતિ બાપાના આપણે દર્શન કરીએ તો આપણને અંદરથી એમ હાશકારો થાય કે નહીં, ગણપતિ બાપા જેવા પુણેમાં છે એવી જ રીતે અહીંયા છે. અને ડેકોરેશન બી પાણીનું એકદમ મસ્ત કરવામાં આવ્યું છે અને ગણપતિ બાપાના દરરોજ વાઘા બી બદલવામાં આવે છે, આરતી બી મસ્ત થાય છે.